ધોરણ 10 ની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચરનાર સેન્ટ ઝેવિયર સ્કૂલના ઇન્ચાર્જ પ્રિન્સિપાલને ઝડપી પાડવામાં આવ્યો છે ભરૂચની સેન્ટ ઝેવિયર સ્કૂલની વિદ્યાર્થીનીને હવસનો શિકાર બનાવનાર શાળાના આચાર્ય કમલેશ રાવલની ભરૂચ પોલીસના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા ધરપકડ કરી રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે ભરૂચની સેન્ટ ઝેવિયર સ્કૂલના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ કમલેશ રાવલ ઉપર શાળાની એક વિદ્યાર્થીની સાથે અયોગ્ય વર્તન કરવાનો આરોપ મુકાયો છે બાળકીના પરિવારે ફરિયાદ નોંધાવતા એએચટી યુનિટી ટીમે તપાસ શરૂ કરી હતી તો મધ્ય અને ઉત્તર ગુજરાત તરફ તપાસનો દોર લંબાવ્યા બાદ આખરે હવાસ આચાર્ય કમલેશ રાવલની ધરપકડમાં

દુષ્કૃત્ય કરેલું છે એ મતલબની ફરિયાદ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને મળતા ભરૂચ બી ડિવિઝન્સ ખાતે ગુનાની ગંભીરતા સમજીને ઓક્સો એટ તથા બીએનએસ ની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો ગુનાની તાત્કાલિક તપાસ હાથ ધરતા તપાસ દરમિયાન જણાવી આવેલું કે આ છાત્રા જ્યારે એના ક્લાસરૂમમાં બેઠેલી હોય એ વખતે આ આરોપી કમલેશ રાવળ કે જે વાઇસ પ્રિન્સિપાલ છે સેન્ટ જેવીએ સ્કૂલમાં એ એને અવારનવાર બોલાવતો અને એ એની ઓફિસમાં બોલાવીને

એને વોટ્સએપ મેસેજીસ પણ બહુ ગંદી પાસામાં કરતો હતો એવા પુરાવા મળતા આરોપીની શોધખોળ કરતા આરોપી ગઈકાલે મળી આવતા આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે આ આરોપીએ બીજી કોઈ વિદ્યાર્થીનીઓ સાથે પણ આવું કોઈ દુષ્કૃત્ય કરેલું છે કે કેમ એ બાબતે વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરવા માટે આજે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના નિમાણ મેળવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે